યુગાન્ડા આફ્રિકાથી પધારેલા પરેશભાઈ મહેતાનું ચલાલા મુકામે ભવ્ય સ્વાગત કરવામાં આવેલું હતું. ધારીના ચલાલા ખાતે આવેલા ગાયત્રી ધામમાં યુગાન્ડા આફ્રિકાથી પરેશભાઈ મહેતા ગાયત્રી ધામની મુલાકાતે પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. મૂળ ચલાલાના વતની યુગાન્ડા આફ્રિકામાં સ્થાયી થયેલા છે એવા પરેશભાઈ મહેતા જ્યારે પોતાના વતન ચલાલા આવ્યા ત્યારે ગાયત્રી ધામના વડા ડોક્ટર રતિદાદા તેમજ શીતલબેન મહેતા અને મહેશભાઈ મહેતા સહિતના વ્યક્તિઓ મોટી સંખ્યામાં સ્વાગત કરવા ઉપસ્થિત રહેલા હતા. આ કાર્યક્રમમાં ઢોલ, નગારા અને શરણાઈ સાથે સ્વાગત કરવામાં આવ્યું, જેમાં ગાયત્રી ધામની અનેક સેવાકીય કાર્યો વિશે તેમને માહિતી આપવામાં આવી, જેને પરેશભાઈએ બિરદાવેલી હતી.
જય માતાજી. અમારું નામ પરેશ મહેતા અને આફ્રિકા યુગાન્ડા દેશથી આવું છું અને આજે અહીંયા ગાયત્રી સંસ્કાર ધામ ખાતે બધી જે સેવાકીય પ્રવૃત્તિઓ ચાલે છે, આપણી સ્કૂલ, કોલેજ, રક્ષા શક્તિ, સંસ્કૃત શક્તિ સ્કૂલ, ગૌશાળા અને જે બી માનવ સેવાના કાર્યો અહીંયા થાય છે એ બધા જોઈ અને ખૂબ આનંદ થાય, કારણ કે જે ગામની અંદર આપણો જન્મ થયો ત્યાં આવું સરસ સેવાનું વટવૃક્ષ આજે ઊભું હોય તો એ જોઈને ખૂબ ખુશી થાય છે.